હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો.
મસ્ત હશો.
અમારા સાહેબ આજે વહેલા આવી ગયા ઓફિસથી, નહીં? હેપી હેપી થઈને આવી ગયા ગરમીના.
અને અત્યારે હાલમાં ગરમી બહુ જ છે એટલે લીચી.
લીચી લઈ આવ્યા છે, લીચી.
લીચી ખાવી જોઈએ લોકો, કેમ કે
લુમકે લુમકા, લીચીના લુમકે લુમકા લઈ આવ્યા છે ગાઈઝ. તમારે ખાવી હોય તો.
બહુ જ મોંઘી આવે છે.
શું ભાવ લાયા?
300 રૂપિયા કિલો.
ઓ બાપરે, 300 રૂપિયા કિલો. ઓય, આટલું, ઓ બા.
આવી રીતે ખાવાનું હોય છે, ખાલી દબાઈ દેવાની આમ કરી, એટલે આવી રીતે નીકળી જાય.
મને ન ભાવે આવું. માછલી ખાતા એવું. આપણા માટે લાયા છે ફર્સ્ટ ક્લાસ ચોળા ફળી.
હા,
જુઓ ગાઈસ, તો આપણે છીએ તીખાના ઘરા, એટલે આપણે તો ખાઈશું ચોળા ફળી અને જોડે મસ્ત તીખી તીખી ચટણી. એ ઠીલે ભેગા નહીં કરવાના હો, નાખી જ દેવાની છું હું કચરામાં. એકવાર લાયેલા બધા ઠીલિયા ભેગા કર્યા ને પછી નીચે જઈને વાઈ આવ્યા, તે ખબર નહીં ઝાડ ઉગ્યું કે નહીં ઉગ્યું. ઉગ્યું?
જે દિવસે ઉગે એ દિવસ કહેવાશે કે અમે ઉગાડ્યું આ ઝાડ.
હા, ના ઉગે આપણા દેશમાં.
ના ઉગે તો વાંધો નહીં.
લીચી કયા પ્રદેશમાં થાય છે કમેન્ટ કરીને કહેજો ગાઈસ.
રાયપુરમાં થાય, રાયપુરમાં વધારે થાય. देखो ऐसे गाइस, ऐसे निकल जाता है, ऐसे दबा के
એવી રીતે દબાઈને ખાઈ જવાનું એમ. આંખની ગોટી ખાતા હોય એવું લાગે છે.
आंखों के लिए मस्त होता है।
અને આજે અમે બનાવી રહ્યા છીએ.
मेरी बड़ी बेटी को बहुत पसंद है, तो फ्रिज में रख दो।
ठीक है. और आज खाने में क्या बनाए?
आज मैं
ખીચડી.
हाँ, पालक ढोकला, पालक ढोकला।
<laughs> ભૂલી ગયા. મેં કહું ખીચડી હાયમાં તો ફટાફટ બની જશે, મેં કીધું, પછી યાદ આવી ગયું.
Idea change,
તો શું ખાવું?
પાલક ઢોકળા
પાલકના ઢોકળા બનાવું છું ગાઈઝ આજે.
ફૂલી ફૂલીને દડા થાય એવા.
અને એક વાર તો મારે પોપટ થાય જ દિવસમાં. ચટણી લઈને આવ્યા બે પેકેટ, મને ફ્રીજમાં મૂકી અને ફ્રીજમાંથી ગગડીને એક પેકેટ બહાર આવ્યું તો બધું ઢળી ગયું, એવું થઈ ગયું. સારું થયું બે પેકેટ લાવ્યા હતા.
અને ऐसे ભરાઈ જાવ.
એ ટપકસ જોયું, એ જોયું ખૂણા ઉપર,
ચલો, હા, તો ત્યાંથી આવે છે, અહીંથી જ આવે છે.
એ ઉપર બે પાઇપો છે ને એમાંથી જ આવે છે.
વાંધો નહીં, કરી દઈશું.
તો ચલો, ઢોકળાની રેસીપી બતાવું તમને.
બેલન જોઈએ છે?
ના બકા, બેલન નથી જોઈતું મારે. મેં ચપ્પુ કાઢ્યું તો ચો મૂક્યું?
સાઈડ.
Side please.
તો ગાઈસ, જોવો, મમ્મી છે ને, હું નીચે રમી નાઈ તો હજી કામ કરાવે છે ઘરનું, એ ખાવા નથી દેતી.
ગાઈસ, ખાવાનું થોડી હોય, કામ તો કરવું જ પડે ને. કામ કર્યા વગર થોડી ચાલે. ભજુ પતિ ભજુ પતિ બધો ભજી. બે મરચા સમારી લેવાના ગાઈસ, આવી રીતે હો. આપણે બનાવીએ છીએ આજે પાલકના ઢોકળા. એટલે પાલકના ઢોકળામાં છે ને, પહેલા મેં પાલક ધોઈ દીધી છે.
કેટલી વાર?
હા?
કેટલી વાર?
2થી 3 પાણીમાં જો પાલક ધોઈને ઝીણી સમારીને મૂકી દીધી છે. 2થી 3 પાણીમાં ધોઈ કાઢી છે. આ ઝીણા મરચાં સમારી લીધા. એની અંદર આપણે એડ કરીશું ગાય છાપ બેસનનો લોટ. પાલક ઢોકળા એટલા સોફ્ટ અને ટેસ્ટી બનાવું છું ને હું.
હવે તો ખબર જ નથી.
ખબર નથી તને? અને અમારા વિદિશાબેન પાછળ વાસણ ચડાવે છે ગાઈસ, એટલે તમને અવાજ આવતો હશે.
કામ કામ કામ. હાય.
અને અમારા સાનવીબેનનો બી બખાડો ચાલી રહ્યો છે પાછળ. તો બસ આટલા તો બહુ થઈ ગયા આપણે. પછી એની અંદર એડ કરીશું થોડી સોજી.
આ કબાટ કેમ ખુલ્લું રાખ્યું?
બંધ કરી દે. સોજી નાખીએ ને તો થોડા ક્રિસ્પી થાય. થોડી સોજી એડ કરી દીધી. થોડી નાખીશું શુગર,
Sugar, sugar, sugar.
કેમ કે થોડું ખટાશ પણ નાખવાની છે આપણે. અને આ બધું હવે જવા દઈએ ઉપર. ખસો ને બેન. ઓ માં, ભદો ભદી ભદો ભદી. પછી આપણે તેમાં એડ કરી દઈશું લેમન.
લવિંગ નાખો છો? અચ્છા, લીંબુ. લીંબુ નાખા ઓલો અંદર ગયા.
નહીં ગયા ઠીલિયા. અમારા આ બેન કઈ કામ કરે નહીં, ખાલી ડંફાસ મારવા આવે. એક બી દેખાય શું કઈ? અને અત્યારે એટલા બજારમાં લીંબુ મોંઘા થઈ ગયા છે ને કે પૂછો જ નહીં, કરકસરથી વાપરવા પડે ગાઈસ, ઉનાળો છે.
લીંબુ પાણી જોઈએ.
તો આ લીંબુ નીચોવી દીધા. લીંબુ નીચોવ્યા પછી થોડો હાથ ધોઈ દેવાનો, કેમ કે છે ને પછી આમ લૂછી દેવાનો.
કપડામાં જ કટ કરી દેજો. Cut cut.
પછી આપણે જે પાલક ધોયેલી હતી ને તે એડ કરી દઈશું.
ચપ્પુ તે બીજો કેમ લીધો છે?
વિડીયો ચાલુ છે.
કાતો રહ્યો નવો વાળો છે?
શું ખબર નહીં કયું નવું વાળું છે, કયું જૂનું વાળું છે. જે પહેલાં હાથમાં આવ્યું એ લઈ લીધું. બધી પાલક એડ કરી.
આ જૂનો વાળો છે, આ નવો વાળો છે.
પછી એને મસ્ત છે ને આવી રીતે મસળી દેવાની. હા, સરસ.
ચઢાવી દીધા.
આમ છે ને લોટને આમ મસળી દેવાનો આવી રીતે. તો ત્યાર પછી તેમાં આપણે એડ કરી દઈશું સિંધાલું નમક. અમે સિંધાલું નમક વાપરીએ છીએ. હવે ટાટા નમક ને બધા નિરમા નમક ને બધા બંધ કરી દીધા. હવે અમે આ સિંધાળું, એટલે સિંધાળામાં છે ને ટેસ્ટ ઓછો આવે, મીઠું વધારે નાખવું પડે. અને થોડી નાખીશું આપણે હળદર અને થોડુંક જ લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું. બસ, તો આ રીતે મસાલો કરી દેવાનો. પછી એને ચમચેથી મિક્સ કરી દેવાનું. જો આ રીતનું બેટર બનાવી દેવાનું. એકદમ ભજીયા બનાવવા હોય ને તો ભજીયા પણ બની જાય, આના પાલક પકોડા પણ બની જાય. અને સીધા હવે તળવા માંડીએ ને એટલે ગોટા આપણા. અને આ તળીએ ને તો આપણે થાળીમાં પાથરી દેવાના, એટલે આપણા ઇન્સ્ટન્ટ પાલકના ઢોકળા. અમુક ગાંગડા રહી ગયા હોય ને તો એને આપણે આમ ચમચાથી ભાગી દેવાનું, મિક્સ કરી દેવાનું. પલળે થોડી વાર, ત્યાં સુધી આપણે મરચાંનો ડબ્બો પણ ફ્રીજમાં મૂકી દઈએ
રિક્વાયરમેન્ટ ક્યાંની છે, કઈ જગ્યાએ મોકલવાના, પ્રાઇસ
અને ચણાનો લોટ પણ ડબ્બામાં ભરી દઈએ.
મળી જાય, મળી જાય.
આ ચણાનો લોટ પણ ડબ્બામાં ભરી દઈએ. ત્યાં સુધી એક સાથે બે બે કામ કરતા જવાનું. અમે તો આવી રીતે ભરીએ ચણાનો લોટ. તમને ભરતા આવડે? વિધિ બહુ ના ખાતી હો.
હા.
અને ડેડી ચોળી ફળી લાવે છે ને, ચોળા ફળી આમાં જ નાખી દેવાનું, ખંચેરી દેવાનું, પતી ગયો. ટીવીનો અવાજ ધીમો રાખો.
ડિટેલ ડોક્યુમેન્ટ મોકલી.
સાહેબનો ટીવીનો અવાજ ફૂલ કર્યો છે.
એમાં આપણે આ સ્ટેન્ડ મૂકી દેવાનું અને એની ઉપર આ થાળી મૂકી દેવાની. ત્યાં સુધી વધારાની વસ્તુ હોય ને બધું આગુ પાછું કરતું જવાનું, જેથી છે ને આપણને વાર ના લાગે. તો આપણું એકદમ બેટર બનીને રેડી થઈ ગયું છે. જો તમને બતાવું, આવી રીતનું બેટર બનાવવાનું, બહુ થિકનેસ બી નહીં અને બહુ આવી રીતનું. અને વચ્ચે અમારા સાનવીબેન પણ આવી ગયા છે. જો અમારો ગોટીયો પણ આવી ગયો છે. અમારો ગોટીયો, આમાં ગોટીયો દેખાતો નથી, એ દૂર રહો ને તો દેખાય. આ વાળ જો કર્યા છે તારે, લાય અંબોળી વાર દો,
અંબોડી અંબોડી નહીં, અંબોડો.
અંબોળો વાળી દો, એનો અંબોળો વાળી દો. ગાઈસ, ગરમી કેવી છે બાપ, સખત ગરમી છે. પાછા માથે હાથ નાખે ને અમુક લોકો પાછા કમેન્ટ્સ કરશે કે બેન માથાવાળા હાથ કર્યા તો હાથ ધોયા હતા કે નહીં? હા, ધોઈ કાઢીએ. ચલો, તો આમાં તો આપણે થોડું તેલ લગાવી દઈએ. આ કાલે ફ્રેન્ચ ફ્રાઈઝ તળી હતી ને તો એનું તેલ પડ્યું હતું, તો હું છે ને તળેલું તેલ છે ને અલગ જ રાખું. એ તેલથી મને કશું કરવું ન ગમે. શાક બાક વઘારેલું હોય ને તો ભાવે. તો આવી રીતે મસ્ત થાળીમાં તેલ પાથરી દેવાનું, બરાબર? પછી હાથ ધોઈ કાઢવાના. કેટલી વાર હાથ ધોવા પડે ને સાનવીબેન? એટલી વાર હાથ ધોવા પડે ને સાનવીબેન. અને પછી આપણે પાણી તો ઉકળી ગયું છે, તો હવે આપણે થોડો એડ કરી દઈશું.
પકોડા અમે ઘરમાં બનાવી શકીએ.
બનાવી જ શકીએ ને. થોડો સો પાપડીયો ખારો,
પાપડીઓ.
પાપડીયો ખારો પાથરી દેવાનો. બે થાળીઓ બનશે. મેં કીધું એક જ બનાવું, પણ બે બનશે. કંઈ નહીં, સવારે વઘારીને નાસ્તામાં ખાઈ જઈશું. કેમ કે અત્યારે જ અમે ચોળાફળી ખાધી ને એટલે બહુ ઈચ્છા જ નહીં. જો આવી રીતે પાથરી દેવાનું. પછી પાણી ઉકળી ગયું છે ને ગેસ ધીમો કરવાનો. હા, જલ ગઈ. એટલે એને હું છે ને શાંતિથી પકડીને પછી મૂકીશ, સમજ રહ્યો ને? હવે ગેસ ફૂલ કરી દઈશું અને એની ઉપર આપણે ઢાંકી દઈશું બીજી ડીશ.
તો ચલો ગાઈઝ, આ તો થાય છે ત્યાં સુધી આપણે એક્સ્ટ્રા વાસણ ધોઈ નાખીએ, એટલે પાછળથી આપણે બહુ લોડ ના પડે. આજે સાહેબ વહેલી આવી ગયા છે, તેમનું ટિફિન પણ વોશ કરી દઈએ. તો ચલો ગાઈઝ, ઢોકળા થઈ ગયા છે, હવે આપણે એને કટ કરી લઈએ.
હેપી ફેમિલી જોવું છે? હેપી ફેમિલી હા, હેપી ફેમિલી જોઈએ.
અને બીજી પ્લેટ પણ મૂકી દીધી છે ચડવા. આ પ્લેટ થઈ ગઈ છે ત્યાં સુધી બીજી પ્લેટ પણ થઈ જાય, પછી બંનેને ભેગા જ વઘારી દઈએ. જો કેવા મસ્ત ઉખડી ગયા ને, જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ, બિલકુલ બી ચોંટ્યા નથી ડીશમાં. એકદમ ઉખડી ગયા અને એકદમ સ્પોન્ચી સ્પોન્ચી સ્પોન્ચી. ટેસ્ટ કરીએ, મસ્ત બન્યા છે. તો ચલો વઘારવાની તૈયારી કરી દઈએ. તો ગાઈઝ, ઢોકળા તો મેં વઘારી દીધા, પણ તેનો વિડીયો હું લઈ ના શકી. તો ઢોકળા તો ફર્સ્ટ ક્લાસ રાઈ, તલ અને હિંગથી વઘારી દીધા છે. ઉપર થોડી બુરું ખાંડ ભભરાવી છે અને થોડું લીંબુ નીચોયું છે, એટલે મુઠિયા જેવો ટેસ્ટ આવે. અને હવે અમે જમવા બેસી ગયા છીએ. તો ચલો ફટાફટ જમી લઈએ. અમારા સાહેબ તો કામ કરે છે, હજી ઊભા થયા નથી. અને સોસ બિલકુલ બી પતી ગયો તો બિલકુલ હતો નહીં. હવે મને ગુસ્સો આવે છે, સાહેબ ઉપર જોઈ રહ્યું છું એમને, પણ એ સાંભળતા છે નહીં અમારા. અને છોકરાઓને હું સોસ આમ ટીપી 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 ટીપીને કાઢી આપું છું જેટલો નીકળે. એ લોકો સોસ વગર બિલકુલ ખાતા નથી. અને સાહેબ અમારા દૂધ જોડે ખાવાના છે, અને હું તો એમને એમ જ ખાઉં છું. મને તો એમને એમ તેલ જોડે બી ભાવે, હું સોસ નથી ખાવાની. એટલે ધીરે ધીરે કરીને છોકરાઓને સોસ કાઢી આપ્યો. અને હવે અમારા સાહેબને હું ખીજાવું છું જોડે, એટલે એમને હવે ઊભા થવાની ઈચ્છા થઈ રહી છે ધીરે ધીરે. અને મેં સાનવી ઉપર, વિધિ ઉપર ગુસ્સો કરું છું કે સોસ ખાવાનો બંધ કરો. અને સાહેબ ઉપર પણ ગુસ્સો થઈ રહી છું કે જુઓ સાહેબ, જુઓ ઊભા થતા નહીં, કોમ કોમ ને કોમ, સવાર કોમ, સાંજ કોમ, બપોર કોમ, ઓફિસમાં કોમ. હવે હું બોલીશ ને એટલે ફટાફટ ઊભા થઈ જશે. સાહેબ ખાવા બેસી ગયા છે.
થોડું ખાય નહીં,
રસ તો ફટફટ ફટફટ ઉતરી જાય છે સવારમાં.
બે
હવ
મમ્મી માટે રાખવાની.
તો ગાઈઝ, અમે તો ખાઈ પી લીધું અને મેં પોતું બી મારવા આવી ગઈ અને થોડો આઈસ્ક્રીમ પડ્યો તો ફ્રીજમાં, તો ચયું કે લાવો વિદિશાને સાનવીને ખવડાવી દઉં, પૂરો થઈ જાય, ફ્રીજમાં જગ્યા રોકતી આગો જાય. તો મેં પણ એક બે ચમચી ખાઈ લીધી અને છોકરાઓને પણ આપી દીધો કે પૂરો કરો. અને અમારા સાહેબને પણ મનમાં તો લલચાતી હતું કે મને બી ખવડાવે તો સારું, તો મેં કીધું લાવો ત્યારે એક ચમચી એમને પણ ખવડાવી દઉં, તો એમને બી એક ચમચીનો ટેસ્ટ કરાવી દીધો. અને અમારા સાનિયાબેન વચ્ચે આવી જાય ઘડી પડી વિડીયોમાં, એમને એમ થાય કે હું વિડીયોમાં કેવી લાગુ છું, પણ બોન તમે તો જુઓ, તમારા વાળ જુઓ કેવા લાગો છો તમે, અંબોળાવાળા બેન. અને હવે હું પોતું મારી લઉં ફટાફટ. પોતું મારીને પછી વાસણ ઘસીને કામ પતાવીને ટીવી ચાલુ કરીએ આપણી અનુપમા કે યે હે ચાહતે જોઈએ. ના સાનીબેન ખબર નહીં કઈ ગેમ રમે છે, 1 2 3 1 2 3 શું કરે છે શી ખબર.